હેલો, મારું નામ વિશાખા ઠાકુર છે અને હું મારુતિ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનમાં એઝ અ કરિયર કાઉન્સલર છું. અહીંયા અમે અલગ અલગ ટાઈપની તમને એક્સ્ટ્રા ફેસિલિટી પ્રોવાઈડ કરીએ છીએ. ખાલી કોર્સ નથી કરાવતા. ડિજિટલ પ્રિન્ટ jacquard ડિઝાઇન છે તો ખાલી કોર્સ નથી કરાવતા, એક્સ્ટ્રા ફેસિલિટી પણ પ્રોવાઈડ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, ઇન્ટર્નશીપ છે. એવરી સેટરડે અમે સ્ટુડન્ટને છે ને એક્ટિવિટી પણ કરાવીએ છીએ, અલગ અલગ ટાઈપની એક્ટિવિટી, સેમ નહીં. ક્યારેક અમે એમને ટૂલ્સની પ્રેક્ટિસ કરાવીએ, શોર્ટકટ કીની પ્રેક્ટિસ કરાવીએ. પછી અમારી જે બધી ફેકલ્ટી છે ને એ બધી ખાતા પરથી નોલેજ લઈને અહીંયા શીખવવા માટે આવ્યા છે, ઓકે? તો એમના પાસેથી એમનો એક્સપિરિયન્સ શેર કરાવીએ છીએ. પછી જેનાથી સ્ટુડન્ટને ખ્યાલ આવે કે કઈ રીતે માર્કેટમાં કામ ચાલે છે, એનું અમે એમને નોલેજ આપીએ છીએ. પ્લસ એક્સ્ટ્રા ફેસિલિટી, સૌથી મોટી ફેસિલિટી તો અમારી પાસે ઇન્ટર્નશીપની છે. ઇન્ટર્નશીપ અમે કરાવીએ છીએ. હવે ઇન્ટર્નશીપ એટલે શું કે એના માટે તમારે કોઈ પણ પ્રકારનું, મીન્સ કે ફ્રી ઓફ કોસ્ટ છે, ચાર્જ પે કરવાની જરૂર નથી. માર્કેટ લેવલનું નોલેજ તમને આપીશું. અહીંયાથી ડાયરેક્ટ કોર્સ કરીને તમે માર્કેટમાં જોબ પર જાઓ છો તો મીન્સ કે તમે એઝ અ એક્સપિરિયન્સ પર્સન ના જઈ શકો, બરાબર? તમે કામ કરશો, ના નથી, પણ અહીંયા તમે શીખવા આવવાના છો. ઇન્ટર્નશીપમાં જાશો ત્યાં તમને ખાતા લેવલનું નોલેજ મળશે, ખાતે કઈ રીતની કેટલી સ્પીડથી કામ ચાલે છે એનું તમને નોલેજ મળશે. તો એ અમે તમને ઇન્ટર્નશીપમાં કરાવીએ છીએ.